ખેડૂત મિત્રોને રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. મિત્રો, આજે અનેક ખેડૂત મિત્રોની માંગણીને ધ્યાનમાં રાખી અને ધાણાના ભાવ કેવા રહેશે, ધાણાની માર્કેટ કેવી રહેશે એની ઉપર આજે વાત કરવા તમારી સમક્ષ ઉપસ્થિત થયો છું. મિત્રો, સમગ્ર દેશમાં જેમ આપણે જાણીએ છીએ કે સૌથી વધારે ધાણાનું ઉત્પાદન છે એ ગુજરાતમાં અને એમાંય સૌરાષ્ટ્રના ખેડૂતો કરી રહ્યા છે. રાજકોટ, ગોંડલ અને જુનાગઢ આ ત્રણ પીઠા છે એ મુખ્યત્વે ધાણાની આવકના પીઠા છે. ધાણાનો પાક છે સતત બીજા વર્ષે સમગ્ર દેશમાં સૌથી વધારે ગુજરાતમાં પાક્યો હતો. બીજા ક્રમે રાજસ્થાન ને ત્રીજા ક્રમે બીજા ક્રમે મધ્યપ્રદેશ અને ત્રીજા ક્રમે રાજસ્થાનનો આ વખતે ક્રમ હતો. એક તબક્કો એવો હતો કે જ્યારે રાજસ્થાન સમગ્ર દેશમાં સૌથી વધારે ધાણાનું ઉત્પાદન કરતું હતું, પરંતુ એ છેલ્લા બે વર્ષથી જોઈએ તો ગુજરાતે આ જે પહેલો ક્રમ છે એ હાંસલ કરી લીધો છે અને એના માટે ગુજરાતના જે મહેનતકશ અને કોઠાસૂઝવાળા ખેડૂતો છે એને આ બાબત છે એ ખૂબ ખૂબ આભારી છે. મિત્રો, ધાણાના ભાવ આપણે જોઈએ તો અત્યારના મણના લગભગ બે હજારથી બાવીસો રૂપિયા દરેક પીઠાઓમાં બોલાઈ રહ્યા છે. બાવીસો રૂપિયાથી નીચે કોઈ સારા ધાણા છે એ માર્કેટમાં મળતા નથી. અનેક ખેડૂત મિત્રો પ્રશ્ન પૂછી રહ્યા છે કે ધાણાના ભાવ કેવા રહેશે, ધાણા હવે રાખવા કે ન રાખવા. ધાણાની માર્કેટને આપણે સમજીએ તો પહેલી વાત એ છે કે દરેક ખેડૂત મિત્રો ધ્યાન રાખે અને આ બરાબર વાતને સમજી દેવા લેવી છે કે અત્યારના એટલે કે છેલ્લા એક મહિનાથી રશિયામાં નવા ધાણાની આવક ચાલુ થઈ ચૂકી છે. રશિયામાં આમ જોઈએ તો ગયા વર્ષ જેટલો જ પાક થયો છે, પરંતુ રશિયાના ધાણા છે એ ભારતમાં ઓગસ્ટ મહિનામાં પણ આવ્યા છે અને સપ્ટેમ્બર મહિનામાં પણ રશિયાના ધાણા આવવાના છે. રશિયાના જે ધાણા મળી રહ્યા છે એ જોઈએ તો પંચાણું રૂપિયે કિલો, એટલે લગભગ એમ ગણી શકો કે લગભગ અઢારસોથી ઓગણીસો રૂપિયા મણનો ભાવ થાય એ ધાણાનો, અને આપણે ત્યાં લગભગ અત્યારના બાવીસો રૂપિયાથી નીચે કોઈ સારા ધાણા એક પણ યાર્ડોમાં મળતા નથી. એટલે રશિયાના ધાણા છે એ આપણા કરતાં ત્રણસો રૂપિયા અત્યારના નીચા ભારતમાં મળે છે અને ભારતના જે આયાતકારો છે એ રશિયાથી સતત સસ્તા ભાવે ધાણા મંગાવી રહ્યા છે. આમ તો છેલ્લા ચાર પાંચ મહિનાથી જોઈએ તો રશિયાના ધાણા ભારતમાં, જે રશિયાના જૂના ધાણા છે એ પણ ભારતમાં આવતા હતા અને આ જે નવા ધાણા છે, જુલાઈ મહિનામાં ત્યાં નવા ધાણાની આવક થઈ, એ ધાણા પણ અત્યારના આવે છે. કોઈ મોટો જથ્થો નથી, પરંતુ હજુ સપ્ટેમ્બર અને ઓક્ટોબર એટલે આપણે ત્યાં દિવાળી સુધી આ રશિયાના ધાણા છે એ સતત આવતા રહેશે. બીજી તરફ જોઈએ તો જે આંતરરાષ્ટ્રીય માર્કેટ છે એમાં કોઈ ધાણાનો મોટો ક્રોપ થયો નથી. રશિયા ઉપરાંત યુક્રેનમાં પણ ધાણાનો ક્રોપ થાય છે, એટલે ધાણાનો પાક થાય છે. યુક્રેનમાં આપણે જોઈએ છે કે ગઈ ફેબ્રુઆરી ચોવીસ તારીખથી રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ ચાલુ થયું છે અને એ હજુ ચાલે છે. લગભગ પાંચ મહિનાથી વધારે સમય થઈ ચૂક્યો છે, તો પણ હજી યુદ્ધ છે એ ચાલે છે. અને હમણાં આજે ચોવીસમી ફેબ્રુઆરીએ ગણીએ તો લગભગ છ મહિના આ યુદ્ધને થવા આવ્યા છે. તો યુક્રેનમાં તો વાવેતર જ માત્ર વીસથી બાવીસ ટકા થયું હતું, એટલે ત્યાં તો પાક આવ્યો નથી. રોમાનિયા અને બલ્ગેરિયા બે બીજા દેશો છે, ત્યાં પણ ધાણાનું ઉત્પાદન થાય છે, પરંતુ ત્યાં ધાણા જે થાય છે એ આ વખતે ઓછા થયા છે અને એ ધાણા છે એ આ વખતે શ્રીલંકા વધારે જાય છે આપણા કરતાં, કારણ કે શ્રીલંકામાં જે રીતે આર્થિક કટોકટી છે એટલે શ્રીલંકાને કોઈ ધાણા છે એ ઉધારમાં આપતું નથી, એટલે શ્રીલંકાવાળા અત્યારના રોકડ પૈસા આપી અને ધાણા કરી રહ્યા છે. એટલે બલ્ગેરિયા અને જે રોમાનિયાના ધાણા છે એ શ્રીલંકા જઈ રહ્યા છે. સિરિયામાં પણ ધાણાનો પાક થાય છે. આ બધા પાક છે ધાણાના જે વિદેશમાં થાય છે, જુલાઈમાં નવો પાક આવે એટલે સિરિયામાં પણ દુષ્કાળની સ્થિતિ છે, જીરું પણ નથી પાક્યું ને ધાણા પણ નથી પાક્યા. એટલે વિદેશમાં જોઈએ તો એકમાત્ર અત્યારના રશિયાના ધાણા છે એ માર્કેટમાં આવી રહ્યા છે. આપણે ત્યાં ધાણાની સિઝન ચાલુ થઈ ત્યારથી બધાના મનમાં એક વાત છે કે ધાણાના ભાવ આ વખતે ઊંચા રહેશે, એટલે ધાણા જે ખરીદી થવી જોઈએ એ થઈ નથી. વાયદામાં પણ તેજી કરવામાં આવી, એટલે વાયદામાં પણ અત્યારના લગભગ અઢી લાખ ગુણી જેટલો ધાણાનો સ્ટોક છે એ પડ્યો છે. આ બધી સ્થિતિ જોતા એવું અત્યારના લાગી રહ્યું છે, આ એક અનુમાન છે કે ધાણાના ભાવ છે હજુ એક મહિના આ જે અત્યારના ભાવ છે એનાથી વધી શકે એવી કોઈ શક્યતા નથી. પણ રશિયાના ધાણા સસ્તા ધાણા જો મળશે આપણે ત્યાં તો આપણા ધાણાના ભાવ છે એ હજુ થોડા ઘટી શકે છે. પણ ખેડૂત મિત્રોએ ખાસ યાદ રાખે કે હજુ ધાણાનું વાવેતર પણ નથી થયું અને રશિયાના ધાણા આવ્યા પછી સીધે સીધા આપણે ત્યાં જે ફેબ્રુઆરી માર્ચમાં, એટલે ખેડૂતો દિવાળી પછી ધાણા વાવે અને એ જે ધાણા ઉગે એ ઠેઠ ફેબ્રુઆરી માર્ચ મહિનામાં આવવાના છે. ત્યાં સુધી એક પણ દેશના ધાણા આવવાના નથી.
રશિયાના ધાણા જેટલા આવવાના છે એ એક બે મહિનામાં આવશે, પછી રશિયાના ધાણા મળવા પણ મુશ્કેલ થઈ જશે, કારણ કે એ ધાણા પણ વેચાઈ ગયા છે. અત્યારના બીજી જે વિદેશમાં આપણા જે ધાણા જતા હોય ત્યાં અત્યારના આપણા ધાણાની કોઈ માંગ નથી, કારણ કે ઇન્ટરનેશનલ લેવલમાં જોઈએ તો આપણા ધાણાના ભાવ કરતાં રશિયાના ધાણાના ભાવ છે એ અડધા, આપણા કરતાં અડધા ભાવે વેચાય છે. એટલે સ્વાભાવિક રીતે વિદેશમાં જેને ધાણા ખરીદવા છે એ અત્યારના એક બે મહિના રશિયાના ધાણા ખરીદવાના છે, આપણા ધાણા નહીં ખરીદે. એટલે જે પરિસ્થિતિ છે એટલે એવું લાગી રહ્યું છે કે દિવાળી સુધી ધાણાના ભાવમાં કોઈ મોટો વધારો થાય એવી શક્યતા નથી. કદાચ બે ત્રણ રૂપિયા વધે અને કોઈ બીજું નવું કારણ આવી જાય તો ધાણામાં તેજી થાય, પણ એ સિવાય ધાણામાં કોઈ ભાવ વધી જાય એવું દિવાળી સુધી અત્યારના લાગતું નથી. સાથે સાથે આપણો ધાણાનો જે પાક છે એ ઘણો ઓછો થયો છે. જૂનો પાક આપણી પાસે કાંઈ નહોતું, એટલે ધાણામાં કોઈ ભાવ ઘટવાની પણ શક્યતા નથી. પણ દિવાળી સુધી જેને એવું લાગતું હોય, જે ખેડૂતોને કે આપણે ધાણા દિવાળી સુધી નથી રાખવા અને અત્યારના પૈસાની જરૂર છે તો વેચી નાખવા છે, તો એ ખેડૂતોએ અત્યારના ધાણા વેચી નાખવા જોઈએ, કારણ કે દિવાળી સુધી ધાણામાં કોઈ તેજી થવાની શક્યતા નથી. પરંતુ ઠેઠ નવો જે ધાણાનો પાક છે એ ઠેઠ ડિસે ફેબ્રુઆરી મહિનામાં આવવાનો, એટલે નવેમ્બર મહિનામાં જ્યારે અત્યારના ધાણા વેચાઈ રહ્યા છે એ બધું ધીમે ધીમે જેની પાસે ધાણાનો સ્ટોક છે એ બજારમાં આવી રહ્યો છે અને મસાલા કંપનીઓવાળા પણ અત્યારના જે જૂના ધાણા પડ્યા છે એ અત્યારના દિવાળીની તહેવારોમાં એ પણ વેચવાના છે. એટલે નવેમ્બર ડિસેમ્બરમાં આપણે જોઈએ તો ધાણાનો જે સ્ટોક છે એ કોઈ પાસે નહીં હોય. આ જ્યારે નવેમ્બર ડિસેમ્બરનો વાત આવશે ત્યારે આપણે ત્યાં વાવેતરના પણ સમાચાર આવી ગયા છે એ ધાણાનું વાવેતર કેટલું વધ્યું, કેટલું ઘટ્યું, એટલે એનો પણ જે ઘટાડો આવવાનો હતો એ આવી ગયો છે. એટલે નવેમ્બર ડિસેમ્બરમાં ધાણાના ભાવ વધવાની શક્યતા છે અને એ ભાવ કદાચ પચીસોથી છવ્વીસો રૂપિયા મણના પણ થાય અને વધીને જો પરિસ્થિતિ એવી આવે કે જીરાનું વાવેતર વધે ને ધાણાનું પ્રમાણમાં ઓછું વધે તો આ ધાણાના ભાવ છે એ ત્રણ હજાર રૂપિયા પણ થઈ શકે છે. પણ ધાણાના ભાવ ઘટીને બે હજાર રૂપિયા મણથી નીચે જાય એવી કોઈ શક્યતા અત્યારના દેખાતી નથી. એટલે ખેડૂતો વેપારી સમજથી વિચારે અને પોતાની જે પૈસાની જરૂરિયાત કેવી રીતે છે એ સમજી અને નિર્ણય કરે, એટલે ધાણામાં શું કરવું એનો નિર્ણય ખેડૂતો સાચી રીતે કરી શકશે. મિત્રો, ધાણા સમાચારમાં બસ આજે આટલું જ. ખૂબ ખૂબ આભાર. દરેક ખેડૂત મિત્રોને રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.